સુરતમાં સરથાણા જકાતનાકા અતિથિ રેસ્ટોરન્ટની સામે બાઇક પર જતા રત્ન કલાકારને કાર ચાલકે અડફેટે લેતા ગંભીર ઇજાને પગલે તેનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર, મૂળ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વતની અને હાલ સરથાણા યોગી ચોક ખાતે આવેલ યોગીધારા સોસાયટીમાં 39 વર્ષીય રાજેશ બાવચંદભાઈ ઉકાણી પરિવાર સાથે રહેતા હતા અને હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે નોકરી કરી પત્ની, એક પુત્ર તેમજ એક પુત્રી સહિતના પરિવારનું ભરણ પોષણ કરતા હતા. ગઈકાલે સાંજે રાજેશભાઈ બાઇક પર સરથાણા વિસ્તારમાં આવેલ નિર્મળ નગરમાં મંડળના પૈસા ભરવા માટે નીકળ્યા હતા. દરમિયાન સરથાણા જકાતનાકા અતિથિ રેસ્ટોરન્ટની સામે બાઇક પર પસાર થઈ રહ્યા હતા. કાર ચાલકે અડફેટે લઈ 20 ફૂટ યુવકને ઢસડ્યો હતો, ત્યારે ફોર વ્હીલ ચાલકે તેઓને અડફેટ લેતા ગંભીર ઇજા પહોંચી હતી, જેથી તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે જોઈ તપાસથી તેમને મૃત જાહેર કર્યા હતા. અકસ્માતની ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા, જેમાં રાજેશ બાઇક પર અતિથિ રેસ્ટોરન્ટની સામેથી નીકળી રહ્યા હતા. તે દરમિયાન કાર ચાલક તેને પહેલા અડફેટે લે છે, ત્યારબાદ 20 ફૂટ જેટલો તેને ઘસડે છે. આ દરમિયાન રાજેશ કારની નીચે આવી ગયો હતો અને તેને કચડીને કાર ચાલક ફરાર થઈ ગયો હતો. કાર ચાલકને જાણ હોવા છતાં પણ ભાગી ગયો હતો. સીસીટીવીના આધારે સરથાણા પોલીસ દ્વારા હિટ એન્ડ રનનો ગુનો નોંધી કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે.